હલો ફ્રેન્ડ, રાજકોટ બીડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ નવ જૂન બે હજાર પચીસ ને સોમવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયાને લાઈક કરો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તેરસો રૂપિયાથી લઈ પંદરસો એંસી રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે ચારસો ત્રાણું રૂપિયાથી લઈ પાંચસો બાર રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે ચારસો બાણું રૂપિયાથી લઈ પાંચસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે છસો રૂપિયાથી લઈ આઠસો ચોપન રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે ચારસો દસ રૂપિયાથી લઈ પાંચસો પાંચ રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે ત્રણસો સિત્તેર રૂપિયાથી લઈ ચારસો છેતાલીસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે અગિયારસો પચીસ રૂપિયાથી લઈ બારસો એંસી રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે નવસો એંસી રૂપિયાથી લઈ એક હજાર ચોરાણું રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે બારસો પચાસ રૂપિયાથી લઈ અઢારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે બારસો એકત્રીસ રૂપિયાથી લઈ ચૌદસો પિચોતેર રૂપિયા છે.
હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તેરસો તેરસો દસ રૂપિયાથી લઈ સત્તરસો રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે પાંચસો રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ ચોરી. ચોરીના જે ભાવ છે બારસો રૂપિયાથી લઈ પંદરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તેરસો સિત્તેર રૂપિયાથી લઈ સત્તરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે નવસો એંસી રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે નવસો પચાસ રૂપિયાથી લઈ અગિયારસો એંસી રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે નવસો પિચોતેર રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે ચૌદસો રૂપિયાથી લઈ બાવીસો રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે બારસો રૂપિયાથી લઈ બારસો છપ્પન રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે નવસો રૂપિયાથી લઈ ચૌદસો નેવું રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે નવસો ત્રીસ રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો એંસી રૂપિયાથી લઈ આઠસો છવ્વીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે નવસો એંસી રૂપિયાથી લઈ બારસો નેવું રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે અઠ્યાવીસો રૂપિયાથી લઈ બત્રીસો રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે આઠસો પચાસ રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે એક હજાર પચાસ રૂપિયાથી લઈ ચૌદસો એકવીસ રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે ચારસો રૂપિયાથી લઈ એક હજાર દસ રૂપિયા છે.
હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે બારસો ત્રીસ રૂપિયાથી લઈ પંદરસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તેત્રીસો પચાસ રૂપિયાથી લઈ ઓગણચાલીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે અગિયારસો વીસ રૂપિયાથી લઈ તેરસો નેવું રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે આઠસો વીસ રૂપિયાથી લઈ બારસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે અગિયારસો પંદર રૂપિયાથી લઈ અઢારસો અઢાર રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે બત્રીસો ત્રીસ રૂપિયાથી લઈ એકતાલીસો દસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે એક હજાર પચાસ રૂપિયાથી લઈ અગિયારસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે ચુમ્માલીસો રૂપિયાથી લઈ પંચાવનસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે આઠસો એંસી રૂપિયાથી લઈ નવસો છ્યાસી રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયાને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.